ગુડ મોર્નિંગ બધાને, કેમ છો? મજામાં મજામાં જ હશો, કારણ કે આપણા બ્લોગ જોતા હોય મજામાં જ હોય છે. મસ્ત મજાનું મોર્નિંગ થઈ ગયું છે. વાગી ગયા છે સાડા દસ. ઉઠો દસ વાગે, અડધી કલાક થઈ ગઈ છે ઉઠી ગયો. એને જેવું તેવું બ્રશ કરી લીધું છે. હું જરાય હતાળી નહીં, જે છે એ કહી તમને, ખાલી ફિસ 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 કરીને નીકળી ગયા, કંઈ વાંધો નહીં. અત્યારે મસ્ત મજાના અમારા ઘરે પરોઠા બને છે, પરોઠા ખાઈ લઉં, નાસ્તો કરી લઉં. પછી બપોરે મારું જમવાનું શેડ્યુલ કંઈ નક્કી હોય નહીં, કારણ કે હું નાસ્તો કરીને ક્યાંનો ક્યાં નીકળી જાઉં મને ખબર નથી હોતી. તો નાસ્તો કરી લઈ થોડો જાજો, બહુ નહીં, થોડો જાજો, ચાર પાંચ પરોઠા ખાઈ લઈ. તમને ચાર પાંચ પરોઠા વધારે લાગતા હશે, પણ મને બહુ ઓછા લાગે, કારણ કે મારો નાસ્તો છે ડેલીનો. તો આપણા પરોઠા એકદમ કમ્પ્લીટ છે. સોરી, પરોઠાની થેપલા. મને એક વ્યક્તિએ શીખવાડ્યું છે, આને પરોઠા ના કહેવાય, આને થેપલા કહેવાય. હું કહું કંઈ વાંધો નહીં, આજથી આપણે આને થેપલા કહેશું. અમે આજ દિવસ સુધી પરોઠા પરોઠા કરતા હતા. અને આપણી ચાય બને છે. ચાય હું પીતો નથી, પણ ટૂંકમાં નાસ્તામાં સવારે પીઉં છું. અને ગેસની હાલત કેવી કરી નાખી, આખો ભરી મેલો છે, તેલ ઉડાડ્યું, બધી જગ્યાએ તેલ ઉડાડ્યું.
તેલ ઉડે ઉડે તેલ ઉડે ભાઈ.
થોડું જાજુ તમને સેન્સ છે રસોઈ કઈ રીતના બનાવાય?
નથી.
એ ભરતભાઈ, માથે દખલગીરી ના કરો. ખાવું હોય તો બેસી જાઓ. છ ના હાથ ખાજો પરોઠા, પણ બહુ દખલગીરી ના કરો.
બહુ લપ લપ નહીં કરે.
રંધાતું અહીંયા તો જતું હોય દીકરા.
હા, કઈ વાંધો નહીં.
તમે અહીંયા પચાસ કરો થી કોમલ લઈ લે ને.
તો ભાઈ અમારા વાસરા દાદાના મંદિરે મસ્ત મજાનું બૂમ બન્યું છે ભાઈ, જોરદાર. હજી આનું કામકાજ ચાલુ છે. આ બધા છે ને દહીં વાળા ફાળો કરી અને મસ્ત મજાનું આ બનાવ્યું છે. ફાળો કરવો મોટી વાત નથી, પણ અહીંયા જે ભોગ દેવો ને કામમાં એ મોટી વાત છે. આ બધા લોકો છે ને ભાઈ, સતત પાંચ દિવસથી તો હું જોઉં જ છું, અહીંયા ને અહીંયા છે. અને ખરેખર હું અહીંયા પાંચ પાંચ છું, પણ આજ આવ્યો. પણ આને કંઈક પતરામાં લોચો થયો છે, અટાણે લાંબા ટૂંકા થાય છે, આને હરખા કરવા જો. હવે પતરામાં ફેર છે કે પછી આ પાઇપમાં ફેર છે કંઈ ખબર નથી પડતી, પણ આગળ થોડીક વારમાં પડી જાય, જરાક વાર મગજ ઘહીએ ને એટલે. અને લાઇટ નથી રહેતી ભાઈ. આ જીએબી વાળાને બધાને કહી દઉં, વીડિયો જોતા હોય તો લાઇટ દો યાર, લાઇટ. પાણી વારવામાં ના હોય તો કઈ નહીં, બાકી અહીંયા લાઇટ જો હે. મામા અહીંથી આ ઢીલું મેલો તો શું થાય? આ પતરું હોય ને બાંધેલ છે. બોલ બોલ મારતા જાવ, બોલ બોલ તો બધું હરાડા કરીને બોલ મારવા.
ભાઈ ઉપર બેઠો હજી બાકી છે.
હજી ટૂંકમાં આ બધા ગ્રાઉન્ડની અંદર છે ને બ્લોક નાખવાના છે. પાછળ એક મસ્ત મજાનું હોલ જેવું બનાવવાનું છે. ચાલો ભાઈ, હવે આપણે જરાક ગામમાં ચક્કર મારતા આવડી નાનકડી, કારણ કે ગામમાં જ્યાં વિના મને મેળ આવે નહીં. કંઈ કામ ના હોય ને તો જરાક વાર જવું પડે, સમજો છો ને? તો ભાઈ ગામમાં જાવ ને એટલે મને એક પ્રકારનો સુકૂન મળે. તો ભાઈ ગામમાં આવી ગયો છું, મારે વરનાનું કંઈ મુહૂર્ત નથી આવતું. જો કેવી બેકાર હાલત થઈ ગઈ છે, એકદમ બધું નીકળી ગયું છે આ અંદર બધું, આ કલર બલર બધું. જો એ તો ટૂંકમાં ઉપર છે ને આમ ધૂળ ચોંટી ગઈ છે, બાકી મસ્ત મજાનું આમ અંદર જો એટલે મસ્ત થઈ જાય. વોશ થઈ વોશ થઈ જાય ને એક ફેર એટલે કમ્પ્લીટ થઈ જાય. એક ટાયરોની અંદર હવા છે નહીં, નીકળી ગઈ છે બધું કમ્પ્લીટ. અને હવે કેદી રિપેર કરું કંઈ ખબર નથી પડતી. આનું શેડ્યુલ નક્કી નથી થતું, મુહૂર્ત નથી આવતું. મુહૂર્ત કોઈ પાસે મુહૂર્ત ઉપર જો સનરૂફ ખુલ્લું પડ્યું એમને. બાકી આ ગાડી એકદમ ચમકતી પેલા રોડ ઉપર ભાઈ એકસો ચાલીસ એકસો પચાસ હતી, તો એકસો ચાલીસ એકસો પચાસ કરવા ગયો ને એટલે જ આની હાલત આ થઈ ગઈ. એવડી બધી હાંકવાની નહીં, મને હવે સબક મળી ગયો. આવી ગયા છે મહાદેવના દર્શન કરવા માટે. હર હર મહાદેવ. અહીંયા અમારે થોડા જાજા ફોટો શૂટ કરવા છે, પેલા મહાદેવના દર્શન કરી લઈએ. હર હર મહાદેવ.
હર હર મહાદેવ. તો વાગી રહ્યા છે સાડા સાત અને અત્યારે અમારે જવું છે જમવા હોટલમાં. અમારા ઘરનાઓને નહીં પણ મારા મિત્રો દોસ્તાર છે ચાર પાંચ જણા, કે ભરત તારી sagai થઈ ગઈ છે અને ત્યાં હજી પાર્ટી નથી આપી. મેં કીધું યાર પાર્ટીમાં મને અત્યારે ક્યાં મારે પાર્ટી આપવી તમને, હું મારા કામમાં બહુ જ વ્યસ્ત છું. ખરેખર અમે પાંચ છ દિવસથી પ્લાનિંગ કરી છે પણ કંઈ શેડ્યુલ નક્કી નહોતું થતું, કંઈ મેળ નહોતો આવતો. આજે એકદમ ફ્રી છું, મેં કીધું ચાલો ભાઈ કાલે તો વળી હું ક્યાંક બહાર વયો જાય એટલે પાછો શેડ્યુલ નક્કી નહીં થાય ક્યારે, હાલો જમતા આવીએ. તો અત્યારે અમે જમવા જવાના છીએ, ચારથી પાંચ મિત્રો છીએ, ક્યાં જઈએ કંઈ ખબર નથી પણ જવાના છીએ એકસો દસ ટકા. તો આજે હું મારા બધા ગરીબ મિત્રોને લઈ જવાનો છું એક ફાઇવ સ્ટાર હોટલની અંદર અને બધા હરમાય છે. આજે તમને બધાને ખવડાવવાનું છે, તમારે જે મનની અંદર ઈચ્છા હોય એ બોલી જાજો, બરાબર? પછી એમ ના કહેજો ભરતભાઈ તમે બોલ્યા નહીં. આજે ભરતભાઈ છે ને ભાઈ ફૂલ ખીચો કરીને
અમારે તો શું ગજુ છે ભાઈ ખાવાનું,
આજ બોલવાનું એવું નહીં આવવા દે ભાઈ.
હે
અમારે તો શું ખાવાનું ગજુ છે, બે રોટલી જોઈ
અમારે પાર્ટી તારી જમા છે એટલે આજે અમે પુષ્કળ પ્રમાણમાં બધું તારું લેવું.
આ કઈ વાંધો નહીં ભાઈ, તમે હું મૂંઝાણા ભાઈ, એમાં તમારે ટેન્શન લેવાનું જ નહીં જો ભાઈ.
જમવાનું
તો કઈ વાંધો નહીં, હાલો આપણે
પાછું બંધ થઈ ગયું. ચાલો
ખાઈ આવી ખાઈ આવી.
બધાને ભોજન ગ્રહણ કરાવતા આવીએ, હા જુહટતા આવીએ. ચાલો પૂગી ગયો છે અમિતારા હોટલની અંદર, દ્વારકાથી આ બાજુ આવેલી છે. મસ્ત મજાનું અહીંયા આપણે ડિનર કરી લઈએ. ચાલો ક્યાં આવી શકું મેં વાં આવી શકું? હાલો તને હિસકો ખવડાવ યાર. હાલ આ મોરથી હિસકો ખાઈ લઈ પછી આપણે ખાવું બધા. અમે નવરીને જ છીએ તમારું આ હિસકો ખવડાવવાનો. હાલો આને હાલેડું આપણે ખાતા હુવરાવી દેજો આને. હાલો હાલો મારા દીકરાને હુવરાવી દો. હાલ હિસકો હિસકવા માંડ હાલ તારા હાટું કેપેસિટી ના હોય.
કેપેસિટી લખલ નથી.
હાલો લો
મને કે અમીર ઝુલાવશે,
ઝુલાવશે કોઈ નહીં, હિસક કોઈ છે ને મને હિસક
મને અમીર ઝુલાવશે, હું એકલો નહીં
ના અમીર ઝુલાવશે, અમીર તું ઝુલાવ મારો ભાઈ.
ગોતો ન મરવીશ હો, હું ગોતો ન મરવીશ. બસ હવે મને મને હવે ચક્કર આવે છે બધા. બસ.
હાલો કોક આવે પેલા ઉતરી જાવ.
રાતે ફેરવવાનું હોય.
એને તાટના હેલિકોપ્ટર જેવું લાગતું. હા बस बस बस। हमारा खाना एकदम से बढ़िया ऑर्डर हो चुका है। ये भैया डिश देने आए हैं, મસ્ત મજાની ડીશ હજે ઘટે ભાઈ. હા આપી દો બરાબર. હમણાં ફીરીને ગયો, હોશિયારનો દીકરો છે. હાલો ભાઈ રેડી. અમારો મસાલા પાપડ આવી ગયો છે. છોકરો મસાલા પાપડમાં ઠેકી પડો પહેલા, પછી આપણે આગળનું कंटिन्यू करिए। तो हमारा खाना आ चुका है। ये भी पनीर की सब्जी है, वो भी पनीर की सब्जी है, ये कुछ मलाई का सब्जी है, मतलब स्वीट वाला। રેડી ભાઈ જમી અને આવી ગયા છીએ અમારા વાછરા દાદાના મંદિરે. અમને વાછરા દાદા સિવાય કોઈ ના હાચવે અટાણે. આ જો ફેન્ટા લેવા છીએ અત્યારે અને ફેન્ટાને ગરમ કરી છે, બહુ ઠંડી છે ને એટલે મારે. હીરા તારા વિના સોનું સોનું લાગતું હતું બધું.
એ તો જોયું મેં, આજ જોયું.
જોયું ને?
મજા આવી ભાઈ નાન બાન ને ખાવાની. ઓહો, પનીરની સબ્જી હતી.
જરીએ ને ધર ધરવા નથી. ઓ એમાં તો ઓલું હતું ને, ઓહો એવી મજા આવી.
ઓહો, ઓલું મીઠું મીઠું એ તો વાતું પૂરી હો.
ઓહો નહીં જરે.
એ તારા ભાગમાં નહીં હોય ભાઈ.
અરે જરે નહીં મારા વિલા. ઓ એમાં ઓલી ઈ તો તારા ભાઈ મોરા બા, બાકી જરી બધું જાય.
એમાં ઓલો મસાલા પાપડ.
એ હા, એ કરો, ગરમ કરો. હા બરાબર.
એ ફાટી ગયા હે, ફાટી ગયા, ફાટી
ના ના, ગરમ કરો, ફાટે નહીં એમ થોડું ફાટે.
અરે ફાટી ગયા.
ના ના ના, ગરમ કરો, બહુ ઠંડુ.
અરે ઠંડા વગર ના રહ્યો.
મસ્ત મજાના બપોર પછીના વાગી ગયા છે બે અને અત્યારે અમે બધા લોકો આખું ફેમિલી જાય છીએ જામનગર, કારણ કે Manali ને થઈ ગયા છે સો કે કમ્પ્લીટ બે દિવસ થઈ ગયા છે. કાં ભાઈ?
હાલો ભાઈ જામનગર.
જામનગર જાશું અને અર્જુનભાઈ વાળની અંદર હેર કલર કર્યો છે, આ દેખાય ખબર પડે કાયદેસર, આ પીસો મારેલો દેખાય.
હું દે એમાં હોય ભાઈ વડા માણસ ને આવે તો લોહીએ પીધું.
હા, લોહી કઈ નહીં ભાઈ, અમે તો સાચી સલાહ આપતા હોઈએ છીએ.
ફાંકી લાવા એક બનાવી.
ફાક ખાવી આલ્યો મોજ મારો, સમજા? હું સમજ્યા?
સમજી ગયા બધું.
હું હા,
મોજ.
પપ્પાને આવડ્યું નહીં, નકર એમ કહેવાય કે તે કલર જ માર્યો.
ક્યાં મેં કલર માર્યો?
હવે જા મોઢ એરખું દેખાડ તાર.
હવે ભાઈડા કોઈ દી કલર ના મારે. હાલી હું નીકળી હાવ જ ને કલરની જરૂર ના હોય.
હવે જા ને. હા, કેમ મને દેખાતો નથી ક્યાંય.
પાણી એ પાણી કેમાં પીએ? વાટકામાં પાણી પીએ. હદ કહેવાય. હારખું વાં જો ગ્લાસ પડ્યો એ લેતા હારા થાય છે. વાં ગ્લાસ પડ્યો તો એમાં નથી પીવું, આમ જ પીવું.
મને વ્હાઈટ કામ ભાવે. પાવડર વિખાઈ ગયો.
ભલે વિખાઈ ગયો. એ હાલો વેવાણ આગળ જાવું,
આ માથે તો ઓઢવા દે.
વેવાણ આગળ જાવું છે ને. હે વાહ વેવાણ મમ્મી
હરખમાં તો નથી, એમ ના કર. ચોકલું નીકળી પડશે તો વેવણ ખવડાવીએ ખાય હું.
વાહ. હાહુમાન ફોન આવ્યો હતો કે થાળી લઈને ઊભા આજ તો કે તમારું ઓલું કરવાનું છે.
એ આ કહું તું આમ ના કર, બહુ પછી આબરૂ કાકરા થાય. ચોકલું નીકળી જાય ઓલી વાં કંઈક ભરોડ મારવાનું ઉઠે.
કઈ આમ જો, આમ જો, એક વસ્તુ તમને બતાવું. અહીંથી ખાલી આમ કરો ને એટલે દાંત નીકળી જાય.
આજે તો ચાંદલો
મારા હમ ના કર,
ના, તમારા આમ, તમારા
મારા હમ ના કર, આનામ કર.
મારા પપ્પા કંઈક ઈશારામાં સમજાવતા હતા. શું સમજાવતો હતો?
એ હવે એ આવે તઈ કહેવાય, એમ એકલા ના કહેવાય.
બસ સારીનો કેટલો ને બધું લઈ લીધું. હું વેવાણ હાટું.
વેવાણ ઘટવા ના દે ભાઈ. વાંજે આપણે સાહેબ ના રોપા છે, પીવું પડીએ ને સાહેબ.
વાહ,
હા, અહીં કોનું મેં સાહેબ.
બોર્ડ કાઢી નાખ્યો છે મિત્રો, કારણ કે છે ને ટૂંકમાં પબ્લિક બહુ ઊભી રાખે છે ગાડી. એમ કે ભાઈ ભરતભાઈ ઊભી રાખો, આપણે એવું કંઈ ના હોય, પણ ટૂંકમાં કેટલીક વાર પછી ઊભી રાખવી. તમારો બધાનો પ્રેમ છે ભાઈ, તમે બધા પ્રેમ બતાવતા હો, ભરતભાઈ ઊભી રાખો, રામ રામ કરીએ, મળીએ, ફોટો બોટો પાડીએ. પણ ટૂંકમાં અમને બહુ બધા ભટકતા હોય છે, એટલા માટે આઈ એમ સોરી, બોર્ડ કાઢી નાખ્યો છે. તો જામનગર જાતી વખતે આપણે ગાડીની અંદર ડીઝલ થઈ ગયું ખાલી. અહીં આપણે ફૂલ ટાંકી કરાવવાની છે. થઈ ગઈ ફૂલ? હજી ચાલુ છે. ચુમ્માલીસો નું આવ્યું ને, બેતાલીસો નું કેવું?
પરિશ્રમ ઓટો સેન્ટર.
પરિશ્રમ ઓટો સેન્ટર. વાહ ભાઈ વાહ. ત્યાં આપણે ડીઝલ ભરાવા આવ્યા છીએ, ફૂલ ટાંકી કરવાની છે. માઈ જાય કેટલું માઈ જાય અંદાજે? તેતાલીસો નું માઈ જાય ને.
હવે આ તારા જેવડો છે વિરાજ. એ અહીંયા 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 અહીંયા. મમ્મી હાલે તારા માટે બોર.
મારા ભાઈને ઘેર આવ્યા ને બોરની બોયડી બોર મલક હતા, મારા હાટો ઉતાર રાખ્યા ને હજી કઈ નહીં.
પણ તારા છે ખવાતા હતા હે ને.
મારા ભત્રીજો ચાકુ લઈ આવ્યો દે ભાઈ.
કચોરી કેમ ખાતી હતી આગળ?
હે, ભૂકો કરીને
કચોરી કેમ ખાતી હતી મમ્મી? ભૂકો હાથમાં
આમ દે.
ખાઈ ગઈ.
આમ ભૂકો કરીને ખાય. જો અહીંયા બધી ગાયો છે આપણે. એ ટુડું કેમ જોઈએ મસ્ત મસ્ત. અહીંયા ભાઈ, અહીંયા જો, અહીંયા જો, જો ભાઈ જો, આને કહેવાય બોર. હા હા હા, આ કાચા છે કે પાકેલા છે બધા?
હા, આખી ઉકાઈ ગઈ જો ગઈ.
આ બધા પાકેલા છે. તમે જોવો તો ખરી કેટલા બધા બોર છે ભાઈ. આખી બોરડીમાં બોર જ દેખાય, પાંદ કરતા વધારે બોર. આ હા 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 ભાઈ, હું બોર છે યાર, હું તો આ જોઈને ધરાઈ ગયો. અમારો નાનો બ્લોગર, અમારી જનરેશન નો નથી, થોડીક નાની જનરેશન નો છે.
D R Bharat Ahir two point o.
વાહ, આ બધા બ્લોગર ભાઈ, હું વાત છે, હું વાત કરવી મારે તમને. બોર મસ્ત મજાના છો. આ થેલી ભરદન મને
થેલી થેલી તો બાજુ લેતા આવો.
હમ નથી જાવું, બગાવું બગાવ, અરે બગાવું કઈ મજા આવે ભાઈ.
અરે લઈ તો જવો પડે ને, આવ્યા હોય તો.
આમાં દવા બવા નથી છાંટતા ને, એકદમ નેચરલી ઓર્ગેનિક. વાહ, હું તો જોઈને ધરાઈ ગયો. એટલા બધા બોર મેં પેલી વખત જોયા. નહીં સોરી, એક વખત મેં જોયા હતા, પણ એટલા નતા, આથી ઓછા હતા, વધારે બહુ છે. ફાઇનલી તમારો ભાઈ પહોંચી ગયો છે મારા પોતાના સસરા પાસે. જો વાતું ચીતું કરે છે બધા લોકો.
એ ઓલા કે ને અમે આજ મારા વેવાણને ઘેર આવ્યા હતા કે દુનિયા ભલે રૂઠે પણ મારા વેવાણની દોસ્તી ના તૂટે.
હમ
જઈ લે કેમ બાકી આવી તો એને પકડી લીધા હતો. ઓલા કે ઘેર છૂટતી નથી, આમ ને ઘરે આટી વાર લીધી ને અહીંયા હાથ નથી મૂકતી. ઘટે નહીં હો ભાઈ. કેમ છે?
ये દોસ્તી હમ નહીં.
મજામાં તો બસ.
મામે
Manali તને કેમ છે? આજ તું કઈક ત્યાં કે આપણે એટલા કે પૂરા થઈ ગયા ને આજ બધા આવ્યા.
એ હજી મહેમાન આવ્યા. હું
હજી તો આપણે બોલવા નહીં દે તો બધા મહેમાન આવી ગયા હે અહીંયા.
એ રામ રામ મામા.
હા, મામા આવી ગયા જો જઈ.
એ સાહેબ મજા ને?
બસ મજા.
શું કે મામા મજામાં?
મજા મજા હો.
જલસો તો
બરોબર જલસો. રામ રામ. રેડી, એટલું ઘણું, એટલું ઘણું, જવા દો, જવા દો, નીકળો, એટલું ઘણું.
બોલો બોલો કંઈક. અજાભાઈ તમે કંઈક બોલો, તમે તો જૂના ખેલાડી છો.
અમે શું ખેલાડી,
જૂના ખેલાડી કહો ને તમે તો, આમ જેમ જોઈને એમ ખટારો વાગતા આવડે ને.
અમને કાંઈ બોલતા નથી આવડતું ભાઈ. ઈ ઈ આખી
અંકિતભાઈ મજામાં?
મજા મજા.
એકદમ રૂપાળો થઈ ગયો હમણાં.
લાયો નથી.
એ હહરાના ઘેર છે ને ભાઈ કોફી મળે, બાકી ઘેર મને કોફી નથી મળતી. હહરાના ઘેર આવું ને એટલે પાય કરો કરો હગાજીની ના થઈ હોય કોફી પીવા મળશે.
તો ચાકલો છો ને, ચાકલો હો.
હહરાના ઘેર કોફી પીવાની મજા આવે બસ, અનુભવ છે એટલે કહું.
શરમાઈ નહીં કરતા.
હા હુંમાં આમાં કંઈક કયો બ્લોગમાં કંઈક બોલો તો ખરી.
હા, હું મને મયક રાખતો થાય, બોલીએ નહીં બહુ. બસ બસ.
Manali તાકણી બનાવવાની છે બ્લોગ.
Manali બનાવશે.
ના, એટલો જ ઘણો મારે આગળ મેં પીધો.
હું કોફી કે દૂધ કે એવું કઈ પીતો નથી, પણ અહીંયા મજા આવે પીવાની પીવું.
હવે આવ્યો.
એ આવો આવો, બેહો બેહો. અરે big fan, Big fan, મજામાં?
One by one.
આવો આવો.
હજી આવી હતી? જય શ્રી કૃષ્ણ. કેમ છે? સારું છે ને? અહીંયા રહ્યો નામી કેમ છે? મજામાં ને?
નામ તો કયો તમારું?
તમારું નામ શું છે? વિશાલ. વિશાલ કેવા?
વિશાલભાઈ ગોહિલ, વાહ, હું વાત છે.
વાહ, વે જવા ભરત.
શું છે પછી વિડીયો બીડીયો બનાવ્યા કે શું બધું ક્યાં બનાવ્યા દેખાડો તો મને. ઇન્સ્ટામાં.
કાપી મીનાભાઈ, એક અઢારી ગયો કાપી ને જલ્દી.
એડિટર ભાઈ જેને એડિટ નો આવે તો.
હા, બોલો.
ફોલોવર વધારવા.
આમાં ગાવાનું શું હોય આપણે?
તમે વિરાજના ચેનલને ફોલો કરજો.
અને ફોલો કરી દેજો.
મોટું
યાર એક દીવો કરવા પછી તાળી પડી.
તાળી કેમ પાડી અમારે? ઓય.
હેપી શોકે.
એ મેં તાળી કેમ પાડી? અમારે આટલો કેમેરા.
હાલો બધા બધા ઊભા થઈ ગયા.
હું તો એમ નામ બોલ્યો.
એ, આપણે તાળી કેમ પાડી?
બધા ઊભા થઈ ગયા.
આપણે આટલો કેમેરા.
ના હાલે.
હાલો, બધા તાળી હોય ને એટલે ફૂંક મારવાની. Ready?
બધા બધા.
એટલા એટલે ઊભા એટલે ઘણા.
આયો ગમે મોઢામાં.
હાલો, વન ટુ થ્રી.
આનો
બર્થડે જ આવ્યો છે. ઈ કોક એકનો બર્થડે છે.
હેપી બર્થડે હંડ્રેડ કે નો બર્થડે.
હા.
રેડી.
આમાં મૂક દે મારો દીકરો. દીકરીની ચાચુ માતાજી.
તમારે જરાક કંઈક ઢીલું થઈ ગયું.
આ આખો ક્રીમ
ઓગળી ગયું.
લાવો, મેલ દઉં કાપી બધા.
આવતો આવતો.
ઈવા મેલ દે તું.
જો આ બીજા છોકરા આવી ગયા.
બસ, આ ભત્રીજા આવ્યા, બેહી જાવ નીચે, વાંધો નહીં.
હાલો, એટલે બેસી જાવ.
બસ, હા, એમ.
મેલ જાઓ.
વાહ.
એ જજો સાના ઉના.
આ કેમ કેવું કર્યું?
હા, ઈ થઈ ગયું.
ઢીલું
અરે એનો આશીર્વાદ દેજો, જલ્દી બસો કે થઈ જાય.
મને.
તાળી ઉપાડજો.
તાળી કેમ પાડી? અમારા હાથમાં કેમેરા હોય.
આવો.
તમારે.
રેડી. હવે એમ નહીં, હમ હમ વાળી પ્રથા બંધ કરી નાખો તો ભેહું ના થાય.
હા હા હા, હું બધા ઓલી
આમ ખોરે ને આમ ખોરે. હવે તો બધા કેક ખાય છે, તું અહીંયા શું કર? ધંધે લાગી ગયા છે, કશું વાંધો નહીં. બોલ.
આ દેવી તો જો હે ને કેક લેવા.
અચ્છા, એવું છે. તો એ કાચની રકાબી ના દેવાની, ઓલી રકાબી નથી?
છે ને બધી મિક્સમાં.
અચ્છા સાહેબ, શું છે, મજામાં? તો આ બધું શું છે, શું ખાવ? આ બધા કોરા કોરા બેઠા ને તમે કેમ એકલા જ ખાવ?
હાલો, રોટલી બનાવવા.
હે,
રોટલી બનાવવા હાલો.
રોટલી બનાવો કે પરોઠા?
રોટલી.
રોટલી.
તમે રોટલી બનાવવાનું કીધું, અમે તો પૂછી તમારે શું ખાવું?
મારે અડધિયા બનાવો, ગમે એમ કરો હો કે તમારે કમ્પ્લીટ થયા.
અડધિયા લેવા ગયા.
બનાવો અડધિયા, હાલો.
હા, હમણાં બનાવી. હાલો,
વાર નહીં લાગે.
બીજું કઈ?
બનાવી હમણાં.
બીજું કઈ?
ના, અડધિયા એટલે રેડી. હિયારામાં
આપણે ઘેર પૈડા ખાઈ લીધી ત્યાં.
ઘેર નહીં, અહીંયા અહીંયા અહીંનું કહું. તું આના ભેરી થઈ ગઈ લે.
એટલે અત્યારે અડધિયા ક્યાંથી હોય એમ કહું. તો આમાંથી પરોઠા બનાવવાનું કે તો જેમ બનાવી હગી.
ના ના, હાલ ગયા રોટલી હાલ.
એમ તો ડાયો હે હો મારો ભાઈ.
વાહ ભાઈ વાહ, શું જમવાનું બનાવ્યું છે! પંજાબી સબ્જી બનાવી. ઓહો, આ કઈ છે? તો કઈ છે?
પનીર ભુરજી.
પનીર ભુરજી, આપણું ફેવરેટ ભાઈ. વાહ, દાયરો હરમાજો નહીં કોયો.
ફરમાવાનું ખાવાનું છે કે?
મમે આ બધાને ગરાન હમ દેજે,
માથે બેઠી છું, બધે મામાને બધાને ખવડાવું. માથે બેઠી દઈને હમ દઈને ખવડાવવાનું છે.
ગરાન હમ દઈને ખવડાવવાનું છે. હા અજાભાઈ, બે શબ્દ કહેશો કઈ?
હો ભાઈ, કહેવાનું આમાં કઈ બાકી રાખ્યું જ નથી. પનીર ભુરજી.
પનીર ભુરજી.